હું કે ડાયરો, બધાય મજામાં જઈશો? બધાયને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હું કે શાંતિ જઈશે બધાયને? આપણે નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયા છે. જાજા દિવસે હમણાં તમ તારે બ્લોગમાં દેખાય, કાંઈ વાંધો નહીં તમ તારે. હમણાં થોડોક આમ તેમ બધું હતું એટલે વ્લોગ નહોતા આવતા. હવે તમ તારે વ્લોગ ડેઈલી આવશે. એમાં વ્લોગ તો બનાવતા હતા, પણ જરાક એડિટ થવામાં જરાક પ્રોબ્લેમ થતો હતો, એના હાટુ વ્લોગ જરાક નહોતા આવતા. આગળના વ્લોગ બધા પછી ડિલીટ કરી નાખ્યા. હવે તમ તારે ફરીથી પાછા આપણા નવા નવા વ્લોગ આવશે. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાકી જૂના હોય તો લાઈક, શેર ને બધું તમ તારે તમારી રીતે. તો હું કે જોવું હો ને બધી હવે કમ્પ્લીટ જ છે ને, તો ભલે કંઈ ઘટતું હોય તો કહેજો હો પછી હવે આમાં. તો સારું હાલો, ગામમાં જાય, ગામમાં હું હે હું નહીં તો તમને પછી આગળનું બધું દેખાડી. ત્યાં લગી તમ તારે જોડાઈ રહ્યો. આજે તમ તારે ફૂલ મનોરંજન કરવાનો વિચાર હે આપણો. ગામમાં કોણ આપણને ભેગા થઈએ કોણ નહીં એ તમને પછી બધું દેખાડી. તો સારું હાલો ડાયરો. તો તડકો જાજો હતો એટલે હવે કીધું જરાક તડકો ઓછો થઈ ગયો હોય તો કીધું હવે ગામમાં નીકળી. તો જરાક કામ હે, દૂધ લેવા જવાનું હે તો લેતા આવી. તો ત્યાં લગી તમે જોડાઈ રહ્યો. તડકો હવે જાજો. સારું હાલો તો એ માટે જઈ, ત્યાં જઈને હું હે હું નહીં પછી તમને આગળનું બતાવી. તો હવે અત્યારે આપણે આવ્યા ડીમાર્ટ બાજુ. શું કે ભરતભાઈ? હાય હાય.
ઘર ભેગું થાને ભાઈ.
ભરતભાઈ ખર્ચો કર્યો એમને ગિફ્ટ એવી. હા હે હાલો, આ આવે અહીંયા આવ.
શાબાશ.
ભરતભાઈ બુલેટ લીધું એમ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, બુલેટ લીધું.
ગાડીમાં પડી છે, ગાડીમાં પડી છે. શું હે તો આપણે હવે વિડીયો શૂટિંગમાં
તમે જમણવા બમણવા લઈ જાઓ. તમે બ્લોગ બ્લોગ ચાલુ કર્યા, પૈસાની આવક ચાલુ થઈ ગઈ.
હા, કાંઈ આવક ચાલુ નથી હજી, 600 સબસ્ક્રાઈબર નથી થયા પૂરા.
આવી જાય 500 સબસ્ક્રાઈબર તો પૈસા આવવા માંડે.
નથી આવતો આમાં. કંઈક આવે તો કંઈક ખર્ચો બર્ચો કરીએ આપણે. ખર્ચો કરવો જ છે નાનકડો એકાદો.
સીધો મશીન લીધું તમે, લીધું.
એ ખર્ચો તો કીધું નો કરી નાખ્યો, હવે કંઈક બીજો ખર્ચો નહીં કરવો પડે. હે
કેટલાનું લીધું મશીન તમારું?
મશીન તો તમારું હોય, અમારું ક્યાં હે?
ઉના શહેરમાં બંધ દુકાન ધડાકાભેર પાડો.
તો કઈ બીજા પડે.
રીલ ચાલી ગઈ ને?
જો રિફ્રેશ માર્યું 900,
હાલશે હાલશે.
હાલશે હાલશે, એ રીલ્સ તો આવી ગયા.
1046. એટલી વારમાં રિફ્રેશ માર્યું તો બહુ બધી
અત્યારે બધાને અલગ જ જોઈએ.
એન્ટિક.
એન્ટિક ભરતભાઈ કુગસી એ કે તે કંઈક પોસ્ટ મૂકી, કંઈક આવી આવે નોટિફિકેશન.
ખબર નહીં આવી હોય તો કઈ.
ફોટો મૂકો, વિડીયો મૂકો?
ફોટો મૂક્યો, વિડીયો મૂક્યો હોય.
એ નહીં કંઈક હમણાં ટક ટક તો કરતો હતો બેઠો બેઠો.
આનો જવા દઈએ તો કેમ બુશ નથી કરવી મારે.
બુસ્ટ કરવી એ?
એટલે આમાં 80% ઉપર ચાર્જિંગ જ નથી થતું.
મેં કીધું એમ કરી નાખ પેલા થઈ. હા કુલદીપ, શું કરે છે અત્યારે? હું યાર, હાલો ભાઈ કપાઈ ગયા. હાલો અત્યારે
क्या बोला तूने?
કપાઈ ગયું. તો હું કઈ ચશ્મા કરાવ્યા એમને જો
ચશ્મા ક્યાં પહેર્યા?
ક્યાં નથી પહેર્યા? કાઢી નાખ્યા કે પહેર્યા જ નથી? પહેર્યા તો ખરા ને લગભગ
ઘરેથી આવ્યો છે, પહેર્યા જ નથી કાંઈ.
તો ચશ્મા ક્યાં? તો ચશ્મા પહેરવાના હતા. હવે હું હવે
વ્લોગમાં નહીં.
હું લોકમાં ચશ્મા પહેરતા હોય તો કેવો રૂડો લાગે છે ખબર હતું? ચશ્મા પહેર્યા હોય તો. આ બાજુ આ બાજુ જો
આપણે નિરાંતે હમણાં બે બનાવી તો આમાં હાલતા પણ મજા નો આવે, પવન નો અવાજ આવે.
પવન ના પવન નો જ નહીં આવતો તાર તો બોલ. જા મોબાઈલમાં કેવી લાઈટ થઈ છે જો.
થોડી
હું
થોડી લાઈટ થાય.
સોરી. તો સારું હાલો, અત્યારે જઈએ જુઓ ચોક બાજુ. તો પાછા ચોકમાં જઈને આપણે બી કન્ટિન્યુ ને કુલદેવ કે બી કન્ટિન્યુ?
કન્ટિન્યુ ભાઈ
ઓકે ઓકે હાલો ભાઈ, be continue, to be continue.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હું એ ભણ્યો નથી ને એ તો લોચો. હારું હાલો કન્ટિન્યુ. તમ તારે ચોકમાં પહોંચી ગયા આપણે. પાછો હમણાં વ્લોગ ચાલુ કરી, હું હે હું નહીં તમને બધું આગળનું દેખાડી. તો હું કે કારાભાઈ,
આનંદ મંગલ હો માર ભાઈ.
આપણે આવ્યા કારાભાઈ ચોકમાં. તમે અત્યારે જોઈ શકો કાંઈ ન ઘટે તમને બધું અત્યારે કેમ હે
આમ તેમ બધું આપણું આમ તેમ જ હોય, એની ટાઈમ એની વે.
ઉપરથી નીચે લગી તમે જોઈ શકો અત્યારે બધું એમ તેમ હે.
ફૂલ ફર્નિચર કરાવેલું છે.
ફૂલ ફર્નિચર અત્યારે કરાવેલું હે.
ગાડી કાળા કલરની.
ના એ તો કાળા કલર ની જોઈએ એની પાસે એક્ટિવા, એની પાસે એક્ટિવા હોય ને તો બ્લેક કલર નો જોઈએ.
કાળા આપણે ગાડી ગાડી સિવાય જતા
વ્હાઈટ ગાડી તને કોઈ દી નહીં જોવા મળે.
સ્કોર્પિયો હોય તો બ્લેક કલર,
સ્કોર્પિયો છે અત્યારે એ બ્લેક કલર નો જ છે.
બ્લેક કલર હો ભાઈ.
એમાં કઈ તારે કેવું એક્ટિવા એની પૈસા ને તો એ બ્લેક કલર નો છે.
કાળાનો હાથ દેખાડ યાર.
શું હાથ દેખાય
જો તમે આ બધું આમ એક બે હજી
તો ફર્નિચર કરાવવાની ઈ નથી, ઈ તો ઓલી મંત્રેલી છે, ઈ તો
ફૂલ ફૂલ એ ઓલી હે
अच्छा।
મંત્રેલી ગ્રહ નડે આપણે.
ગ્રહની હે ગ્રહની. તું બધા નડે છે એમ કેવાય.
હું એવું હું નડું હું કે મને ગ્રહ નડે કઈ ખબર નથી પડતી.
તારે કેવાય કે હું બધા નડું છું. હા
ગ્રહ છે ને કેતા ખરા ખરા
ગ્રહ નડે ગુરુને હું નડું હું કે ગુરુ મને નડે કઈ ખબર નથી પડતી.
કયો કારા ને ગૃહ ગૃહ ને
ગુરુ ગુરુ
ગુરુ ગ્રહ નડે ભાઈ.
ગુરુ નથી નડતા, તું તારા ગુરુને નડસ. પૂજ્ય તારા ગુરુને જઈને, તારા ગુરુને જઈને પૂછજે કે ગુરુ એમ કે હું તમને નડું કે તમે મને નડો હો?
હું ઈ જ કહું છું કે હું ગુરુને નડું, હું ગુરુને નડું કે ગુરુ મને નડે એ મને હજી સુધી ખબર નથી પડી.
એટલે તો કહું
તારા ગુરુ કોણ હે કા?
મારા ગુરુ કોણ હોય મને નથી ખબર. અત્યારે તો હું બધીનો ગુરુ.
मस्त जोक मारा रे या हंस रे हलकट हंस।
અત્યારે એક જ હાલે.
એક જ હાંકવાનું હે.
હું Divubha 9, Divubha 9
Instagram.
Instagram Devubha નવડી, બધા સમજી જાય પછી બધું આમ તેમ હો.
Instagram Divubha 9, Divubha નવડી હો. સમજી જાજો, સમજી જાજો. ના ના, એમાં કાંઈ કેવું ન પડે.
આ તું ક્યાં રમતો રમતો
આવ્યો મારો આ કલેજા. તું એલા યાર ભાગસ તું તો મારાથી અહીંયા અહીંયા
સાચી વાત છે હો ભાઈ.
એ કામમાં એ થોડીક એને એ મીટિંગમાં હોય, થોડીક નાનકડી નાનકડી મીટિંગમાં હોય ને,
કામમાં હે. મારો કલેજો હે મારો. હું હે હારું હે, હારું તો ક્યાં ભટકો
એ થોડીક મીટિંગમાં હોય. શું કે ભાઈ
આપણે મીટિંગમાં
શાંતિ?
આમ ગયો તો આપણે જગ્યાએ ગયો તો
આ શું કે શાંતિ તો ગયો.
એવું એમ ને.
મેં
હું હે ભગવાન ઓળખાણ પડે કે નહીં?
મેં લાઈટ ચાલુ કરી ભાઈ તો એનો વર્તાણા ભાઈ. શું શાયરી હારી બોલ્યો તો બોલ પાછી ફરીથી એકવાર,
કલેજા
પાછી બોલી ને.
વન્સ મોર.
નો પટે,
જો બોલ
નહીં
નો પટે. અરે કારણ ના નો પટે, ના પાડી,
મારા કારણ ના અમે બોલ એકવાર એકવાર એકવાર.
પણ આપણે તો સારું જ બોલ્યું હો ને.
ના પાડી.
હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
બધું આમ તેમ હે,
ફેમિલી વ્લોગ એવું હે, ફેમિલી.
ફેમિલી બ્લોગ હે.
આપણું બધું આમ તેમ હે અત્યારે.
આમ તેમ એટલે કહું ન પડે.
તું અહીંયા ઉભા.
ભલે ભલે હાલો ભાઈ હાલો જવા દો.
એના વાળ જો જો આમ કહી દેશે.
બીજી એકાદી શાયરી બોલ નાખી ને.
એમ તો મારા
ટાઈમ નહીં, ટાઈમ ટાઈમ.
એકાદી તો બોલ, બીજી એકાદી બોલતો જા.
કલેજા ને ઈ તો બધું
એ તું અહીંયા તો ભાગસ ક્યાં પણ?
આને કઈ કાઢી ગયું? આપને તો કભી દેતે નહીં હોગી.
ઓલો શું કેવાય, ખરોપિયો કેવાય આને, ખરોપિયો.
કાળો નાક, બ્લેક નેક, બ્લેક નેક.
આપણે અહીંયા મને આના સિવાય ફાવતી નથી ભાઈ હવે,
એટલે એ વસ્તુ સાચી. તમે થાર, સ્કોર્પિયો, વરના એના સિવાય રખડતા નથી.
એટલે જ ને ભાઈ
આ તો બધી બચેલું કહેવાતું છે.
અત્યારે
આ મને ફાવે નહીં. મને તને ખબર તો હે મને
એને આ ટૂંકમાં જોશે ને ઉપર આમ બીજા આમાં જો આમ કેમ જો લેવલે લેવલ આવે હે.
ઊંચી ગાડી મારે ભાઈ.
ઉમટિયાને પાછો હાઈટમાં થોડોક વાંધો હોય એ તને.
ઊંચી ગાડી જોઈએ ને.
મારે એમાં એવું, મારે ભાઈ હાલતા બહાર જવાનું હોય તને ખબર.
એટલા વાંધો તો તારું ભાઈ રોજ થાર સિવાય નથી રખડતો ને.
મારા કલેજા મને તો ખબર જ હોય ને.
તેની તું એની સ્ટોરી નથી જોતો ઇન્સ્ટાગ્રામમાં?
અરે કલેજા મને ખબર
રોજ એની થારની સ્ટોરી હોય એક.
થાર
તો હોય.
તાર કે
હોય, વરના હોય, સ્કોર્પિયો હોય.
એમ અત્યારે મારા ભાઈ નું કઈ જેમ તેમ નથી, બધું આમ તેમ.
એટલે ભાઈ હવે હું સમજાવું મૂકને ભેગા મારે.
અરે કલેજા એ ભાઈ તું પછી જવા દે ને મને
શું કુલદીપ બધું?
તું પછી
ના ના, બધું આમ રાખવાનું, બીજું કઈ નહીં.
તું યાર
હાલો મારે બોલવું નથી, મુઠ્ઠીમાં બંધ રાખ્યું.
એ ભલે ને જેની હોય એની.
અત્યારે 10 ગાડી ભેગી ઉતારી,
અરે એવી ક્યાં
હા
હું કહું મારી નથી,
વાત છે, જેની હોય એની.
એમ
હું એવું બોલ્યો જેની
હું કહું
નહીં
હોય.
મારી નથી, છતાંય રખડાવવું, ડીઝલ નાખવું પોહાય,
10 ગાડી ભેગી ઉતારી અત્યારે.
હા,
ડીઝલ નાખવું કોને પોહાય?
હું શું કહું, આપણે 10 ગાડી અત્યારે ભેગી
નોર્થ પોઈન્ટ રોજ રખડાવું આટલી.
હા બરોબર.
ઉતારી આપણે વિકીભાઈ, બરાબર.
હા, એ પા બધાને નો ખબર હોય ને ભાઈ.
ગાડી ગાડી ભેગી
હમણાં ઓલું કૌભાંડ હતું.
10 આપણે જતી તને મજા આવે જતી આપણી પાસે
ઓલું કૌભાંડ કૌભાંડ હું કોઈલું કેતો.
કૌભાંડ હતું ત્યારે આમ બધું ઉપરથી જતું હતું વિકી રે. તો સારું હાલો વિકી, આગળ હું હે હું નહીં તો પછી હવે જોડાય રહ્યો.
પછી હવે તમને જણાવશે, બરાબર?
હા, આગળ હું હે હું નહીં.
ભૂરાભાઈ, હું તો બહાર જાઉં.
તમે તો જાવ હવે જુનાગઢ. આપડે તમ તારે
હજી તો હવાર થયું હે કે તો.
હવાર નથી હજી હાઈન થઈ હજી એ તો હવારે એને એ હવારે જ જાય જુનાગઢ.
હું હજી આપણું એટલે મારું તો હજી બપોર જ થયું હોય, હજી હાઈ જઈ નથી પડી.
હા,
કેમ કે હા કેટલા 6-7 પગે જઈ ગયો.
એટલે જ ને તારે ક્યાં ઉપાધિ છે. હું કે ડાયરો, હવે આપણે ઘર બાજુ જઈ તો આપણે બ્લોગ તમ તારે અહીંયા જ વધાવી. બ્લોગ તમને કેવો ને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું હાલો, બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना।
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।